દુખાવો બધા જ લોકો આ વખતે જ્યારે મેદાનમાં આવ્યા છે અને મેદાનમાં હશે ત્યારે જ્ઞાની સાતમી તારીખે ચૂંટણી છે અને આ ગામમાંથી આગથળા ગામમાંથી જેટલું મતદાન થાય, વધારે વધારે મતદાન થાય, જે મતદાન થાય પછી જ્ઞાનીબેનની સો સો ટકા મળે. કારણ કે ઘંટીનું ઓઠું છે, ઓઠું છે કે તમે ઊંઘમાં ના રહી જતા. જો વાતમાં વાતમાં મતદાન ના કર્યું તો પરિણામ બદલાતો બહાર થતી નથી. એ તમને બધાની મારી વિનંતી છે કે સાતમી તારીખે મતદાન છે, પંદર તારીખે જ્ઞાનીબેન ફાર્મ ભરે છે, એટલે આ ગામમાંથી વધારે વધારે સંખ્યામાં ફાર્મ ભરવા પણ આવો અને સાતમી તારીખે મતદાન થાય વખતે આ ગામમાંથી આગથળામાંથી તમે ધારો તો સો સો ટકા મતદાન કરી દો, એ પરિસ્થિતિ ગામની છે. પૂરેપૂરું મતદાન થાય અને જેટલું મતદાન થાય સો સો ટકા જ્ઞાનીબેનના પંજાના નિશાન માટે બટન દબાવી અને જ્ઞાનીબેનને જંગી બહુમતીથી આ ગામમાં જીતાડો એ તમને બધાને વિનંતી કરી મારી વાતને વિરામ આપું. જય હિન્દ, જય ભારત.
આભાર સાહેબ. અને હવે આપના લોકપ્રિય ઉમેદવાર આદરણીય ગેનીબેનને વિનંતી કરું કે તેઓ આપણને સંબોધન કરે.
બોલો ગુરુ મહારાજની. આજે તો જાણે ફૂલોની નગરીમાં આવ્યા હોય. પહેલા જયપુરને ગુલાબી નગરી કહેતા, હવે આપણે આ વિસ્તારને ફૂલોની નગરી કહેવી પડશે. એટલા બધા ફૂલ વરસાયા, એટલા બધા ફૂલ વરસાયા કે જાણે આજે ને આજે વિજયનો વરઘોડો કાઢ્યો હોય એટલું આગથળા ગામે પ્રેમ, સ્નેહ, લાગણી અને ભવ્ય સન્માન કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. સાહેબે બધા ગુલાબભાઈને વાત કરી. સાતમી તારીખે લોકસભાની ચૂંટણીનું મતદાન છે. આપણા આગેવાનોએ સહકારી માળખાની વાત કરી, સરકારની પોલિસીની વાત કરી, વહીવટી તંત્રના દુરુપયોગની વાત કરી. જેમ સમય નજીક આવશે એમ ખોટા કેસ કરવા, ખોટી અફવાઓ ઉડાડવી, લાલચો આપવી, અમારા બીજા અમારા કોંગ્રેસના આગેવાનો ઉપર અલગ અલગ પ્રકારના આક્ષેપો કરવા, આ બધું જ ચૂંટણીમાં જેમ કાઠું ભાળશે એમ બોખલાટ વધશે. ત્યારે આ ગામના દલિત સમાજ, ઠાકોર સમાજ, રબારી સમાજ, વાલ્મીક સમાજ, બ્રાહ્મણ સમાજ, અઢારે આલમને મારી વિનંતી છે કે આગથળા ગામ એ મારા પોતાનું કાયમી નાના મોટા પ્રસંગોમાં અવરો જવરો થયો છે. આ ગુરુ મહારાજની ધામમાં એક વખત વ્યસન મુક્તિ માટે પણ મોટી મિટિંગનું આયોજન કરેલું હતું.
સામાજિક ને ધાર્મિક પ્રસંગોમાં પણ મારી હાજરી રહી છે. ત્યારે હું આ વિધાનસભાની ચૂંટણી લડું તો પણ આ લાખણી તાલુકાના આગેવાનો જ્યાં એમને હાગો વાલું શેણ સંબંધી હોય ત્યાં આવતા અને મને જીતાડવા માટે મદદ કરતા. એમનો અહીંયા વોટ નહોતું, પણ મદદ અને લાગણી એવડી ને એવડી હતી. ત્યારે પહેલી વખત અઠ્યાવીસ વર્ષના રાજકારણમાં આ આગથળા ગામે હું પહેલી વખત વોટ માંગવા માટે આવી છું. પહેલી વખત આવી છું ને? ના, વોટ માટે નહીં, આમ આવી પ્રસંગોમાં આવી છું. અરે ના ના, ચૂંટણી આ લડતી નથી તો આવતી હતી ને, હવે તો જવાબદારી થાય છે. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી કે આ ચૂંટણી મારે પોતાને લડવાની એટલી ઉતાવળ નથી, હું તો ધારાસભ્ય છું, પણ આ લોકોની સામે તમે કોઈ જ નહીં લડો. અહીંયા ધારાસભ્યનું જેટલું માન છે એ તમે જુઓ, કોઈના માટે કરીને કોઈ પણ હદલા દઈ કે ત્યારે સત્તા અલગ અલગ ઠેકાણે હોવી જોઈએ. આ તો ડેરીએ એક ઠેકાણે, બેંકે એક ઠેકાણે, બધા માર્કેટો એક ઠેકાણે. અને ગુલાબભાઈ, આ દેશના અંગ્રેજોએ દેશને લૂંટ્યો ને એમને એમ બનાસકાંઠા જિલ્લાને એક વ્યક્તિએ છેલ્લા પંદર દસ વર્ષથી એવો લૂંટ્યો છે, એવો લૂંટ્યો છે, બાણમાં લીધો છે કે હવે ભગવાન કૃષ્ણએ કીધું છે કે કહે કૃષ્ણ પાર્થ ઉઠાવો બાણ, હવે તો યુદ્ધ એ જ કલ્યાણ. આવા લોકો સામે લોકશાહી ઢબે લડવા માટેનો સમય પાકી ગયો છે. અને આ ચૂંટણી બધા આગેવાનોએ મને એટલા માટે લડાવી કે ગેનીબેન સમગ્ર જિલ્લો જેનાથી પીઆઈ છે, જેનો ભય છે, એના સામે ચૂંટણી લડવાનો સૌથી વધારે પાવર તમને છે, એટલા માટે કરીને આ ચૂંટણી તમારે લડવાના. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી કે આ જેટલો માહોલ છે એ માહોલ હાચવી રાખજો. અને પંદરમી તારીખે આ જેટલી સંખ્યામાં તમે હાજર છો એનાથી વધારે ફોર્મ ભરાવા માટે આવજો. મારા માટે તમે બે દિવસ આપો. આ જિલ્લા બનાસકાંઠા જિલ્લો આઝાદ અને પાંચ વર્ષ તમારી સાથે બંધાયેલી. આજે બનાસ ડેરી, બનાસ ડેરીની અંદર પગાર થાય એ દૂધના પૈસા તમારે ચાર રાખવા એ તમે નક્કી ના કરી ગો, કઈ બેંકમાં રાખવા એ તમે ના નક્કી કરી ગો, એ પણ તમારે બનાસ બેંકમાં મેળવવા પડે ને. ફરજિયાત બનાસ બેંકનું ખાતું હોય, બીજી બેંકો હોય નજીક તો એમ નહીં.
બનાસ બેંક હોય, બનાસ ડેરી હોય, બનાસ મેડિકલ કોલેજ હોય, સિવિલ હોસ્પિટલ હોય, અલગ અલગ બધા માર્કેટો હોય, સંસ્થાઓ હોય, આ બધાની અંદર જ્યારે એક જ વ્યક્તિ હડ્ડો જમાવી અને પોતાની માલિકીની પેઢી હોય એમ જ્યારે આ બનાસકાંઠાને કર્યું છે, ત્યારે આ ચૂંટણી સામે તમે એક આ ચૂંટણી એવી લડો કે એમને પોતાને પણ ખબર પડે કે બનાસકાંઠાના લોકો અઢારે આલમ એ હવે જાગૃત થઈ ગયો છે અને આ લાંબા દિવસે આ પોતાનું શાસન નથી ચાલવાનું એવો મેસેજ એ આ બનાસકાંઠાની લોકસભાની ચૂંટણી તમારા જીત્યા પછી તમામ લોકોને એમને લોકોને આપવાનો છે. ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી કે કોઈ પણ આગેવાન હોય, એ જેના ભેગા બેઠા હોય એનો પ્રચાર કરે. ભાઈ પ્રધાનભાઈનો શું વાંક હતો તમારે જેલમાં પૂરવા પડ્યા? ઠાકરસિંહભાઈનો શું વાંક હતો તમારે જેલમાં પૂરવા પડ્યા? જિગ્નેશ મેવાણીનો શું વાંક હતો તમારે જેલમાં પૂરવા પડ્યા? અમીરા માસલનો શું વાંક હતો તમારે જેલમાં પૂરવા પડ્યા? અને જ્યારે ચારેયના યુવાનોના દાખલા આપણે ભૂતકાળમાં જોયા અને આપણા કોંગ્રેસના આગેવાનોને ઘણાને દબાવી દબાવીને ભાજપમાં જાહેરાત કરાવે, અહીંથી જેટલા આગેવાનો જાય એ એકે એમ કહે છે કે હું મારા સમાજ માટે હું છું, એ એકે એમ કહે છે કે અમારી સમાજને સંસ્થા, શૈક્ષણિક સંસ્થા કે હાઈસ્કૂલ મળે એટલા માટે હું છું. કોઈ એમ કહેવા કહીને જાય છે કે આ આગથળાને પાણી નથી મળતું અને સિંચાઈના પાણી માટે કરીને અમે જતા, પાણી માટે નથી જતા, લોકોના મુદ્દા માટે નથી જતા, સમાજ માટે નથી જતા. તો આ બધા લોકોને હવે ખબર છે જે જાય એમના વ્યક્તિગત સ્વાર્થ માટે કરીને જાય છે. હું મારો દાખલો આપું, મારે પૈસાની એટલી બધી ઓલી હોત તો આ બધા ધારાસભ્યો દાતા રહ્યા, એમને હું જતી રહી હોત, સત્તા વધારે જ હોતી હોત તો એવું કાંઈક કર્યું હોત, પણ હું ઈમાનદારીથી એક સાચી લોકશાહી ટકાવી રાખવા માટે લડું છું. મારા વિસ્તારના લોકોએ કોલસા પાડી પાડીને ફાળો આલીને મને ધારાસભ્ય બનાવી હતી અને એમના મતનો વેપાર કરું ને તો મને કોઈ દાડો કુદરતે સારું ના કરે ને મારું હાથ ભેટીએ પણ કુદરત કદી સારું ના કરે. ત્યારે પ્રજાને એના આગેવાન ઉપર, એના નેતા ઉપર ભરોસો હોવો જોઈએ. ભૂતકાળની અંદર અમારા વિસ્તારના ભાવ ભાભરના લોકોએ મારા ઉપર ભરોસો મૂક્યો, એ ભરોસો કાયમી ટકાવી રાખ્યો છે. સમગ્ર જિલ્લાને હું ભરોસો આપું છું કે જેટલું થાય એટલું સારું કરવા માટેના પ્રયત્નો કરીશ, પણ કોઈ સમાજ સમાજ વચ્ચે ઝઘડા ના થાય, કોઈ આગેવાનોને ખોટી રીતે હેરાનગતિ ના થાય, કોઈ પોલીસ તંત્ર ખોટી રીતે દમનગીરી કરતું હોય, પોલીસ એ પ્રજાની સેવક છે, પોલીસને પોલીસનું કામ કરવાનું હોય, એને કોઈ સરકારના હાથા બનીને ખોટા કેસો કરાવવા અને રંજાડ કરવાનું કામ પોલીસનું નથી. ત્યારે જે પોલીસ તંત્રમાં નોકરી કરતા હોય એમને પણ હું જાહેરમાં આપના માધ્યમથી કહેવા માંગુ છું કે તમારે કાયદોને વ્યવસ્થા જાળવવાની જરૂર છે.
લોકશાહી ઢબે ઢબે એક સારી રીતે ચૂંટણી થાય એ કામ કરવાની જરૂર છે. ત્યારે કોઈ આગેવાનો ઉપર ખોટા કેસ કર્યા અને આ રીતે કર્યા તો આ બનાસકાંઠાની જનતા ચૂપ રહેવાની નથી, એટલું પણ તમારે બધાએ સાંભળી લેવાની જરૂર છે. ત્યારે આપ સૌ પંદરમી તારીખે ફોર્મ ભરાવા આવજો અને સાતમી તારીખે પંજાને વોટ આપી વિજય બનાવજો. અમે પાલનપુરથી આ ઢીમા દર્શન કરવા જઈએ ત્યારે જેમ બે હજાર સત્તરમાં પાલનપુરથી કરી અને ઢીમા સુધી સ્વાગત થયું હતું, ખાલી એકલું વાવ વિધાનસભા હતું તોય, ત્યારે આ તો આખો જિલ્લો તમારો પોતાનો વોટ પણ એમાં પડવાનો છે. અને અપેક્ષા રાખું, આશા રાખું કે જીતનો વરઘોડો જ્યારે અહીંથી નીકળે ત્યારે અબીલને ગુલાલ ઉડે અને અબીલને ગુલાલના જશના ભાગીદાર આગથળા ગામના અઢારે આલમ બને, એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર.